Rajniti sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પી.વી.આર ખાતે ગુજરાતી ફિલ્મ નટવર ઉર્ફે NTR નો જોરદાર ગ્રાન્ડ પ્રીમિયર શો યોજાયો.
આપને જણાવી દઉં કે ગુજરાતી ફિલ્મ નટવર ઉર્ફે એનટીઆરના ગ્રાન્ડ પ્રીમિયર શોનું આયોજન કરવામાં આવ્યું. જી હા, બિલકુલ, ગઈકાલે પી.વી.આર ખાતે એક જોરદાર ગુજરાતી ફિલ્મ નટવર ઉર્ફે એનટીઆરનો જોરદાર ગ્રાન્ડ પ્રીમિયર શો યોજાયો હતો. શહેરમાં બે મોટા પ્રોગ્રામ હોવા છતાં દરેક મહેમાનો હાજર રહ્યા હતા. ચેતન દૈયા, જેમણે સાતથી આઠનું પોતાનું નાટક પતાવીને સમયસર હાજર રહ્યા હતા. હાઉસફુલ સ્ક્રીન અને અમુક મહેમાનોએ તો દાદરમાં પણ આ ફિલ્મ આખી નિહાળી હતી અને ફિલ્મ પૂરી થતાની સાથે જ દરેક વ્યક્તિએ ઊભા થઈને તાળીઓના ગડગડાટથી અને જબરજસ્ત માહોલ સાથે ફિલ્મની આખી સ્ટાર કાસ્ટને વધાવી લીધી હતી. નટવર ઉર્ફે એનટીઆર ઉર્ફે ચેતન દૈયા ફિલ્મના મુખ્ય કિરદારમાં છે. આ ફિલ્મ જેની સ્ટોરી પણ તેમણે જ લખી છે. કોવિડ પછી તેમની સ્ટોરી, લખાણ, ડાયલોગ અને સ્લોટ મજબૂત લખાય છે. તેમના માટે તેઓને ખૂબ ખૂબ અભિનંદન પણ પાઠવવામાં આવ્યા.
હાય, નમસ્કાર, કેમ છો? હું છું ચેતન દૈયા. આપે મને ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાં જોયો હશે કલાકાર તરીકે. હું કલાકાર, એક્ટર તરીકે બી છું અને રાઇટર તરીકે પણ જોડાયેલો છું. હમણાં નવ ઓગસ્ટે મારી એક ફિલ્મ આવતીકાલે રિલીઝ થવા જઈ રહી છે, નટવર ઉર્ફે એનટીઆર. એક નટવરલાલ નામના માણસની જર્ની એનટીઆર સુધી પહોંચે એવી સરસ મજાની પારિવારિક કોમેડી ફિલ્મ છે, જે મેં લખી છે અને નટવરવાળું પાત્ર મેં ભજવ્યું છે. ખૂબ મજા આવી છે. અત્યારે ઇન્ટરવલ પડ્યો છે અને જે લોકોનો ઉત્સાહ છે કે લોકો જે રીતે ફિલ્મને માણી રહ્યા છે, એના પરથી લાગે છે કે આ ફિલ્મ જેટલા લોકો જોશે એમને ખૂબ મજા આવશે. કોઈ આ ફિલ્મ જોઈને નિરાશ નહીં થાય.
મારું નામ સોનલ નાયર છે અને હું એક એક્ટર, મોડલ અને ઇન્ફ્લુઅન્સર છું. આ મૂવીની અંદર મારું એક પ્રોફેસરનું રોલ છે અને આ બધાની સાથે, એટલે એમ કે દિગ્ગજો ચેતન દૈયા છે, રાગી સર છે, એ લોકોની જોડે કામ કરી મને બહુ મજા આવી. આ પિક્ચરમાં આ પિક્ચરથી શીખવા શીખવાનું એ છે કે કે કોઈ પણ એજ નથી હોતી ભણવા માટે. તો પહેલાં તો એક એ વસ્તુ છે કે કે આપણને શરમ આવતી હોય છે એક એજ પછી ભણવા જવા માટે. તો એક એ આપણે શું કહેવાય કે સ્વીકારીએ કે કોઈ પણ એજ આપણે ભણી શકીએ છીએ. પ્લસ આ એક ફેમિલી મૂવી છે, બધું જ છે, ખાટું, મીઠું, ગળ્યું આપણે કહીએ ને ગુજરાતીમાં. તો તમે તમારા ફેમિલી સાથે જુઓ અને ગુજરાતી ઇન્ડસ્ટ્રીને સપોર્ટ કરો. Thank you so much.
અને નટવર ઉર્ફે એનટીઆરમાં હું માનો રોલ કરું છું, ચેતન દૈયાની પેરમાં છું. આમાં મારા રોલ કરતાં અગત્યની વાત અને મહત્ત્વનું જે છે એ છે આની સ્ટોરી, જે બહુ જ યુનિક લખાઈ છે અને ચેતન દૈયાએ જાતે લખી છે આ. અને એની ઉપર એમણે બહુ જ કામ કર્યું છે, એટલે આ સ્ટોરી ઘણાને ઇમ્પ્રેસ બી કરશે અને કનેક્ટ બી કરશે, કારણ કે આ એક બે બે જુદી જુદી પેઢીની વાત છે. અને જ્યારે, એટલે મારે બહુ આના વિશે કહેવું નથી, તમે જ્યારે જાતે જોશો ત્યારે તમને ખૂબ મજા આવશે અને તમે પોતે કોઈ પણ ઉંમરના વ્યક્તિ આને રિલેટ કરી શકશે. ખૂબ મજાની ફિલ્મ છે, બધા જરૂરથી જરૂર જોવા જજો અને સ્પ્રેડ કરજો.
અત્યાર સુધી પાંચ છ ફિલ્મો આવી છે અને આજે નવમી ઓગસ્ટે અમારી રિલીઝ થનારી ફિલ્મ છે નટવર ઉર્ફે એનટીઆર, તો બસ એનું પ્રેમિયર છે અને તમને બધા સરસ લોકોને હું ઇન્ટરવ્યૂ આપી રહી છું.
આપના પિક્ચરમાં આપનો શું રોલ છે?
આ ફિલ્મમાં હું એક તો ક્લિયરલી કહી નહીં શકું, કારણ કે તમે ટ્રેલર જોયું હશે તો તમને ખ્યાલ છે કે બહુ સસ્પેન્સફુલ કેરેક્ટર છે, કન્ફ્યુઝનવાળું કેરેક્ટર છે કે આ મૌલિક સાથે છે એટલે મૌલિક સાથે છે કે ચેતનભાઈ સાથે છે, એટલે બહુ કન્ફ્યુઝિંગ છે. પણ હા, મારું એક કોલેજ ગર્લનું કેરેક્ટર છે, કોલેજમાં હું ભણું છું અને કઈ રીતે જે બાપ દીકરાની વાર્તા છે એમાં હું કઈ રીતે ટ્વિસ્ટ લાવું છું, કઈ રીતે મજા કરાવું છું, એ તમે ફિલ્મ જોશો એટલે તમને ખ્યાલ આવશે.
આ પિક્ચર દ્વારા સમાજમાં આપ શું સંદેશો આપવા માંગો છો?
એક તો છે ને અત્યારના ટાઈમમાં એક તો તમને બધાને ખ્યાલ છે કે ફાધર સન વચ્ચે ગેપ રહી છે ને આજના સમયથી નહીં, ઘણા વર્ષોથી બહુ કે એક પોઈન્ટ આવે પછી જે દીકરો છે એ બાપને આઈ લવ you નથી કહી શકતો, હગ નથી કરી શકતો, એવા એવા નાના નાના ઇશ્યુઝ હોય છે. તો એ કઈ રીતે બાપ દીકરા જે બે જનરેશન છે એ કઈ રીતે અલગ વિચારે છે અને કઈ રીતે એક વિચારસરણી થઈ શકે એની ઉપરની વાર્તા છે. એટલે અને થ્રુ આઉટ કોમેડી છે, એટલે આમ ફૂલ ફેમિલી એન્ટરટેનર, ફૂલ મજા આવશે, હસશો તમે આખા ફિલ્મ દ્વારા અને બસ મજાની ફિલ્મ છે. એક મેસેજ પણ આપે છે સરસ, એ તમે જોશો એટલે ખબર પડશે કે કેટલો સરસ મેસેજ છે એન્ડમાં.
ઓકે.
તો આજે ફિલ્મ અમારી નટવર ઉર્ફે એનટીઆર, એનું આજે પ્રીમિયર છે. નટવર ઉર્ફે એનટીઆર એ મારી લાઈફની બહુ જ બહુ જ એમ કહે ને કે બહુ જ ઇમ્પોર્ટન્ટ ફિલ્મ છે, કેમ કે ચેતન દૈયા, જેમને હું વર્ષોથી જોતો આવ્યો છું, જેમને હું માનું છું કે એમની પાસેથી ઘણું બધું શીખવાનું છે, અને ચેતન સરે લખેલી વાત અને એમના સનનો રોલ મને કરવા મળ્યો, એટલે આ આ જર્ની એકચ્યુઅલી મારા માટે ફિલ્મ સ્કૂલ હતી, કેમ કે એમની સાથે ઘણા ટાઈમથી મારે કામ કરવું હતું. આના પહેલાં પણ બે ફિલ્મોમાં અમે કામ કરી ચૂક્યા છીએ, પણ નાના નાના રોલ હતા બંનેના, ટાઈમ ઓછો હતો. પણ આ ફિલ્મમાં થ્રુ આઉટ the film એક ફાધર સનની બહુ જ સરસ એવી જનરેશન ગેપની વાત છે અને એટલી બ્યુટિફુલી દેવેશે અને નરેટ કરી છે, તો I hope તમને બધાને બહુ જ ગમશે.
આ પિક્ચર દ્વારા આપ સમાજમાં શું સંદેશો આપવા માંગો છો?
બહુ જ અદ્ભુત સંદેશો છે. ફિલ્મ પહેલાં મારે આમ તો ના કહેવું જોઈએ, પણ એક આપણી જનરેશન અને આપણી ઉપરની જનરેશન, જે આપણા ફાધર છે, તો આ જનરેશન વચ્ચે ઘણી બધી મિસઅન્ડરસ્ટેન્ડિંગ થતી જ રહેતી હોય છે. આ ફિલ્મથી દરેક ફાધર સન, જે પણ ફાધર સન આ ફિલ્મને સાથે જોશે ને, એમને ખ્યાલ આવશે કે ક્યાં આપણે એકબીજાને સમજી નથી શકતા. આ ફિલ્મ ફેમિલી સાથે હસતી, હસાવતી, રડાવતી અને સાથે સાથે બહુ જ બધું શીખવાડતી ફિલ્મ છે.
દર્શક મિત્રોને આપ શું કહેવા માંગશો?
દર્શક મિત્રોને કહીશ કે તમારા પ્રેમની બહુ જ જરૂર છે. મેં ઘણા વર્ષોથી મહેનત કરી રહ્યો છું. ચેતન સર, મારી સાથે આંચલ અને રાગી સર, કલ્પના કાકડેકર, આ બધા એટલા અદ્ભુત કલાકારો છે. બધાએ બહુ જ મહેનત કરી છે આ ફિલ્મમાં અને આ ફિલ્મ તમને નિરાશ નહીં કરે, તમને હસાવશે, તમને બહુ મોજ કરાવશે. તો દરેકને વિનંતી કરું છું, નવ ઓગસ્ટથી એટલે કે આવતીકાલથી ફિલ્મ રિલીઝ થઈ રહી છે, તો તમારા નજીકના સિનેમાઘરમાં તમે જાઓ અને આ ફિલ્મને માણો, ફેમિલી સાથે માણો, બહુ જ મજા આવશે.
બહુ પ્રસિદ્ધ અભિનેતા, મારા બહુ અંગત પારિવારિક મિત્ર ચેતન દૈયા છે અને ફિલ્મના ડિરેક્ટર છે, બહુ યંગ ડિરેક્ટર છે દેવેશ રાવલ અને અંકુરભાઈ, સાહેબભાઈ, આ બધા મિત્રો એ આ ફિલ્મના નિર્માતા છે. બીજા પણ મિત્રો છે નિર્માતાશ્રીઓ અમારા. આ ફિલ્મ એક પારિવારિક ફિલ્મ છે, સામાજિક ફિલ્મ છે અને મેસેજ ઓરિએન્ટેડ ફિલ્મ છે કે એક વ્યક્તિ, આધેડ વયનો વ્યક્તિ એ પોતાના દીકરાને કંઈક બતાડવા માટે કે don't under estimate, તું બેટા મને અંડર એસ્ટિમેટ ના કરતો, બાપ એ બાપ હોય છે અને બાપનો બાપ કોઈ ન હોય, એટલા માટે થઈને એ જ્યારે જુદા જુદા રંગે રંગાય છે એ પાત્ર જે ચેતન દયાએ કર્યું છે, નટવરલાલનું પાત્ર, ત્યારે એક સરસ મજાની ફાર્સિકલ કોમેડી અને નિષ્પન્ન થાય છે અને સાથે સાથે એક સામાજિક મેસેજ પણ છેલ્લે ચેતન દ્વારા, એ પાત્ર દ્વારા, નટવર દ્વારા ઓડિયન્સને અપાય છે. અને એક વન લાઇન ફિલોસોફી છે આ ફિલ્મ કે ફાધર એ ફાધર હોય, પપ્પા એ પપ્પા હોય. અને એની અંદર મેં એક જે કોલેજમાં પ્રિન્સ હું એ કોલેજનો પ્રિન્સિપાલનો મેં રોલ કર્યો છે. ચેતને મારો રોલ બહુ સરસ લખ્યો છે અને મારે મારે ને ચેતનની કેમેસ્ટ્રી બહુ સારી બને છે ઓન સ્ક્રીન અને બહાર તો બને જ છે બને છે એટલે અમને બંનેને પરફોર્મ કરવાની બહુ મજા પડી છે આ ફિલ્મ. એટલે મારું તો દર્શક મિત્રોને હાથ જોડીને કલાકાર તરીકે નમ્ર વિનંતી છે કે આપણી ભાષામાં બનેલી આપણી ગુજરાતી ફિલ્મ અને જરૂરથી જોવા માટે થિયેટર સુધી જજો, પહોંચજો અને પૈસા ખર્ચીને ખાસ જોજો, જેથી કરીને ફરી પાછા આ નિર્માતાઓ બેઠા થાય અને ફરી પાછી આવી એક સરસ મજાની ગુજરાતી ફિલ્મ આપણી ઇન્ડસ્ટ્રીને મળે.
તો મોટા ભાગે અત્યાર સુધીની ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં આપણે એવું જોયું છે કે જેમણે સ્ટોરી લખી હોય એમનું વેટ એમના પાત્રમાં વધારે હોય.
હમ
આવું કંઈક તમને લાગ્યું કે બહુ મજા આવી એમ?
<laughs> હંમેશા એવું નથી, ચેતને પાત્ર લખ્યું હોય અથવા ચેતને સ્ક્રિપ્ટ લખ્યું એટલે ચેતનનું જ પાત્ર વધારે હોય એ મહત્વનું નથી. છતાં પણ હું એવું કહું છું કે આ પાત્રને ભજવવા માટે ચેતન ડિઝર્વ કરે છે, ચેતન એ યોગ્ય છે અને એટલા માટે જ એને એ પાત્ર ભજવ્યું છે. નહીં કે એવું કે મેં આ સ્ક્રિપ્ટ લખી છે એટલે હું આ ફિલ્મનો હીરો બની જાઉં. એને મારા પાત્રને પણ એટલો જ ન્યાય આપ્યો છે અને તમામે તમામ પાત્રને એટલો ન્યાય આપ્યો છે. અને માત્ર લેખક તો હમણાં થયો છે ભાઈ, હમણાં હમણાંથી લેખક થયો છે, પહેલાં તો મૂળે અભિનેતા છે ને, એટલે એને આ પાત્ર ભજવવાનો પૂરેપૂરો અધિકાર છે. અને હું પણ જો આ ફિલ્મનો ડિરેક્ટર હોત અથવા હું રાઇટર હોત તો હું પણ એમ કહેત કે આ પાત્ર ચેતન ભજવે તો વધારે મજા પડે.
હલો, નટવર ઉર્ફે એનટીઆરના પ્રીમિયરમાંથી હાલ નીકળ્યો છું અને ફિલ્મની અંદર દરેક કલાકારોનું કામ મને બહુ ગમ્યું છે. સરસ પરફોર્મન્સ છે. અ, ચેતનભાઈએ સ્ક્રિપ્ટ લખી છે, સ્ક્રિપ્ટ સરસ છે અને અ, તમે લોકો ગુજરાતી તરીકે ગુજરાતી ફિલ્મને સપોર્ટ કરવા માટે જાઓ અને ફિલ્મ જોવા જાઓ એવી અપીલ છે બધાને. Thank you.